ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓના સર્વગ્રાહી વિકાસ માટે શિક્ષણ વિભાગ સતર્ક થયું છે. અત્યાર સુધી વિદ્યાર્થીએ આપેલી ઉનાળુ પરીક્ષાના આધારે મૂલ્યાંકન થતું હતું, પણ હવે આ પદ્ધતિ નાબૂદ કરવામાં આવી છે અને એક નવી પરંપરાની શરૂઆત થઈ છે.
કે એક વર્ષ પછી ટેસ્ટ લઈએ તો એ દરમિયાનમાં જેટલું પણ શીખવાડવામાં આવ્યું છે એ કેટલું શીખ્યો કે નથી શીખ્યો અને પછી એના જે ઉપચારાત્મક ઉપાયો કરવાના છે એ બહુ મોડા થઈ જાય. એટલે જ વાત આવી છે સતત મૂલ્યાંકનની. આપણે કોન્ટિન્યુઅસલી એક ચેપ્ટર કે એક ચેપ્ટરના એક કોન્સેપ્ટ શીખડાવી અને તરત એનો ટેસ્ટ લઈએ, ખબર પડે કે કયા વિદ્યાર્થી શીખી શક્યા, કયા વિદ્યાર્થી નથી શીખી શક્યા.
આ વર્ષે પ્રથમવાર વિદ્યાર્થીઓના કોર્સના પુસ્તકો અલગ રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે. જિલ્લામાં થતા ખેતીના પાક, આબોહવા અને સાંસ્કૃતિક બાબતોને આધારે પુસ્તક તૈયાર કરવામાં આવ્યા છે. દરેક જિલ્લાના વિદ્યાર્થીઓના પુસ્તકો અલગ હશે, જ્યારે પ્રાથમિક શિક્ષકોના પુસ્તકો પણ અલગ કરવામાં આવે છે. શિક્ષકો માટે અને વિદ્યાર્થીઓ માટે પુસ્તકો અલગ હોય તેવું પ્રથમવાર બન્યું છે.
જે પાઠ્યપુસ્તકો ડેવલપ કરી છે, જે સિલેબસ ડેવલપ કર્યો છે, એમાં સ્થાનિક કન્ટેન્ટ, લોકલ કન્ટેન્ટને જે વસ્તુઓ, જે પરિપ્રેક્ષ્ય અને જે વાતાવરણમાં વિદ્યાર્થી, નાના નાના વિદ્યાર્થીઓ જે ઉછેર્યા છે, જેને ઓળખે છે, એ જ વસ્તુઓને વાપરીને એને શીખડાવાય એટલા પ્રમાણે ડિસ્ટ્રિક્ટ લેવલ સુધીની અમે પાઠ્યપુસ્તકો ડેવલપ કરી છે.
પ્રાથમિક શિક્ષણ વિભાગ શિક્ષણની બીબઢાળ પદ્ધતિને બદલવા માંગે છે. ગુજરાતમાં આ નીતિ સફળ રહી તો જૂની રૂઢિની શિક્ષણ પદ્ધતિ બાય બાય થઈ જશે. કેમેરામેન નરેશ મોરી સાથે Hemant Golani, VTV, Gandhinagar.